ભાઈ તું મારો એ દોસ્ત જેના માટે હું અઢોણા પગે અંગારા ઉપર હેડું તારા માટે અઢોણા પગે કોટા ઉપર હેડું તારા માટે અઢોણા પગે તપ તપતા આ રોડ ઉપર હેડું લે આ 200 રૂપિયા ચપ્પલ લાય મને ખબર આ બધો એના માટે નાટક કર્યો ભાઈ તું કેતો તો કમું ડાન્સર હું તો કદી તને નાચતા તો જોયો નહીં છોકણ નાચું ગેર બૈરાના ઈશારા ઉપર નાચું ચાલને બેબી હવે આપણે લગન કરી લઈએ આ મમ્મીના હાથની રસોઈ હવે મને નઈ ભાવતી ખતમ બાય બાય टाटा ગુડબાય ભગવાન સરપંચ આ દીપલા નું બૈરા લફડું ચાલ તે ઓના સજા મળવી જ જો બરાબર તારા બહેરા ત્યાં દીપલા તારા ભૈરા નો કોઈ એકલા હાથે ના પડે મારી કુંડળી જોજે શું લખ્યું ઓહો દીપા તારી કુંડળી માં તો બહુ બધા પૈસા શું વાત કરો પણ ભાઈ એ પૈસા કુંડળી માંથી બેંક માં ટ્રાન્સફર કરવા હોય તો શું કરવાનું

अवशु दे, कवर करी ले। हाँ, बुकी <laughs> भाई सट्टा ना रमाई। <laughs> <laughs> बोलो भाई ભાઈ વાવાઝોડા ના શું સમાચાર રહોડામાં એ નઈ આપેલું બીપોર જોયે વાવાઝોડું વાત કરું એની તો આપણને ચિંતા જ નહીં આપણે એનાથી મોટો મોટો વાવાઝોડો હાચવી